આપણું ખેતર આવી ગયું છે, આવી ગયું ને, આવી ગયું. આ બધે અમારે બહુ વળ્યું છે ને શિવાની બોર જ.
અત્યારે
અહીંયા ભૂંદણા આવી જાય ને એટલે પાણી પીવાની એમ આવે તો લાયન ને એવું ક્યારેક તોડી નાખે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે આપણે જવાનું છે ખેતર. આખા ખેતર જે આપણે માંડવીનું વાવેતર કર્યું છે, આમ તો બે ખેતર આપણે માંડવીનું વાવેતર કર્યું છે, પણ આ ડુંગરવાળા ખેતર આખા ખેતર આપણે ઘણા દિવસ થઈ ગયા માંડવી વાવી અને આ ખેતર હજી ઓછા દિવસ થયા છે, એટલે ઓલા ખેતર કદાચ માંડવી હવે દેખાવા જ મળી છે, ઉગી ગઈ હોય કે કેમ છું આમ બહુ ખબર નથી, પણ ઘણા દિવસ થઈ ગયા છે. એટલે આજે આપણે જવાનું છે ત્યાં આંટો મારવા. અને અત્યારે વરસાદ તો આવે જ છે, હરોવડે હરોવડે વરસાદ આમ તો ચાલુ છે. અત્યારે જો છાંટા આવે છે પારવા પારવા, એટલા બધા છાંટા નહીં, આમ ઘડીક વાર તડકો નીકળે છે, આમ સૂરજ દાદા દેખાઈ જાય ને તડકો હોતા નીકળે અને થોડીક વારમાં પાછા આવા છાંટા આવવા મળે. પણ છાંટા આવે છે તો કાંઈ વાંધો નહીં, આટલા છાંટા આપણે કાંઈ ઓગળી ન જાવી. તો ડુંગરવાળા ખેતર આપણે જવાનું છે. અને આ ચેનલમાં તો એમ કહેવાય કે ખેતર ગયા છો ને તમે કોઈએ જોયું પણ નહીં હોય અમારું ખેતર. તો આજે ખેતરની સફર કરવાની છે ને એમાં અત્યારે હવે વરસાદ આવી ગયો, ચોમાસું આવી ગયું અને એ બાજુ ફોરેસ્ટ બાજુ છે, એટલે કેવું સરસ મજાનું આમ હરિયાળી હરિયાળીને એવું વાતાવરણ ત્યાંનું હોય છે ને. તો બસ હવે આપણે ખેતર જ જવાની તૈયારી કરશું. શિવાની બેન લારીમાં રમે છે ને શિવાનીને ફોન લાવીને આપણે જવાનું છે, એટલે એના પપ્પા ગાડી લઈને ઓલા ઘરે જતા રહ્યા છે આપણા જૂના ઘર બાજુ, અને મારે હાલીને જવાનું છે. ગાડીનો અવાજ એ ન આવે ને એમ જતા રસ્તા સુધી મેં શિવાનીને રાખી. બે ભાઈ બન લારીમાં રમે છે, હવે ફોન લાવીને જવાનું છે આપણે, નકર હારે થાય અને લઈને જ જાવી ના જાય ને ફોન બહુ કરે છે એટલે તો ફાળે કે થોડીક રોવા મળી છે, પણ બા ને બધા ફોન લાવશે.
એમ છે તોય ભળી ગઈ. પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા તો આપણે છે ને મગફળીનું વાવેતર કરી આવ્યા ને પછી આટો મારવા નથી ગયા, તો હવે જવું છે.
હમ
હાલના શિવાની આ બાદ આવવાની પેલા આપણે ગયા વૈયા જઈએ.
શિવાની રોવાનું ચાલુ કરી દીધું છે અને ત્યાં જઈને ફોન કરે છે, બોરડીમાં બોર માંગે છે. અત્યારે બોર ક્યાંય હોય તો ક્યાંથી એને બોર ગોતી દેવા એવું થાય છે, એટલે લઈ નથી જાય નહીં.
ઘરેથી હું ગાડી અહીંયા દોરીને લાવ્યો, ચાલુ કરીને નથી લાવ્યો.
હું તો રોવડાવીને આવી પણ હું સમજી નહીં, એટલે પછી ભાળી ગઈ મને, એટલે રોવા માંડી છે. પછી તોય સાની રહી જશે, હમણાં રમાડશે ને બધા વાંસ ને હંધાય રમતે સડાઈ દે એટલે નો પછી રોવે નો ફોન કરે. તો હવે આપણું ખેતર આવી ગયું છે, આવી ગયું ને, આવી ગયું. આ બધે અમારે બહુ વળ્યું છે ને શિવાની બોર જ માંગે.
અત્યારે આ બોર્ડ બોર્ડ હોય,
અત્યારે બોર હોય તો શિવાની બોર દેવાના અમારે ગોતી. ચાલો
અત્યારે આ વાડી આવવાનું એટલે શિવાની ની જ ફન હોય. બોર મમ્મી બોર, પપ્પા બોર, આમાં ક્યાં ગોતી દેવા? પછી ઓલા હુકા ગયેલા પડ્યા હોય ને એમને જરીક જરીક એવા વીણી દેવાના.
ઈ હારા હોય ન હોય એવું થાય.
તો
તો આવું કાંક અમારે સરસ મજાનું ખેતર છે. અને અત્યારે જો આવું ખડા સારો થઈ ગયો, ન થઈ ગયો કેવાય.
હવે ઢોર મોટા ભરે એવું ખર્ચ થઈ ગયું.
હા, આમાં બધે જો ફૂટીને સારો કમ્પ્લીટ થઈ ગયો છે. અને આ સહેલું છે એટલે આમાં પાણી બાણી ભરાય અમારે બહુ વરસાદ.
આ બધું ઓળા ચડી ગયું, આટલું
અહીં સુધી બહુ સારો વરસાદ હોય ને ત્યારે આ બધી પાણી પાણી થઈ જાય, હાલે એવું ન રહે. પછી આ સહેલું ઉતરાય નહીં એટલો વરસાદ આવે. હવે માંડવી જોવાની છે કેવી ઉગી છે કેવી નહીં. કેટલા હા, ઝટકો શરૂ છે એટલે ઊભા રહી જા.
જા જા જા, એ હાલે જા આગળ.
હું તમને હાલવા જ મળે, મેં કીધું શિવાની પપ્પા કેમ ઊભા રહી જાય છે.
હું જા, આ ટપી નહીં ગયો, તારે આવું.
હું ટપી જઈશ. તમારો બીજો વાળો ક્યાં છે?
નાના ટૂટા તોડેલા છે,
ઠીક, તો અહીંયા નીસો જ છે. હા, હા, ટપી ગયા. હાલો, તાસ બાસ ભરેલો છે ને એટલે માંડવી નો તો જમાવટ વણ પડવાની છે આપણા ખેતર નહીં. કેમ કહેવાનું તમારું?
જમાવટ પડશે પણ હજી તો બહાર ન દેખાય.
નહીં દેખાતી?
પણ હવે હજી થોડી ત્રણ દીમાં બહાર આવે માંડવી.
ત્રણ દી થયા, ઘણા દિનો થઈ ગયા.
ત્રણ દી ચાલ તો તો કોપડા બહાર આવે, પણ છ સાત જમણ જ બહાર નીકળે જાય.
ત્રણ દી નહીં થયા, ઝાઝા દી થઈ ગયા છે. તો ગોતવાની માંડવી
હા નીકળી ગઈ જો, આવું ગઈ જો આ રીતે જ આવી છે જો.
કે ગઈ આ રીતે એવી થઈ છે, એવી લાગત દેખાય છે.
હા એવી જો લાગન દેખાય જ છે ને, ભવિષ્યતમાં ન દેખાય.
હમ થોડીક વાર લાગે, વાયુ હોય તો દેખાય ને. આટલા કેરાને એક દી વધારે છે. આ જો નિશાન છે ને, પછી નાથી આમ છે ને એક દી ઓછો છે, કેમ કે પછી વવાણ કે
હા એટલે એક એટલે આ હાંજા કોરી ને આ સવારે બસ એટલો ફેર છે. એમ કે બાર કલાકનો, હા એક રાતનો ફેર છે.
આખી રાત. હા, એટલા ફેરમાં તો ફેર પડે હો શિવાની પપ્પા. જોવો એમાં આટલી નહીં દેખાતી હોય.
ફેર પડે તો ને આવડે આ પેલા બહાર નીકળશે ને વળી એક દી મોડે નીકળશે.
તો શિવાની પપ્પા એક જગ્યાએ તો ચેક કરું, પણ બીજી જગ્યાએ ચેક કરવા આવી એવા છે.
આમાં એવું થાય કે ઉપર દાણા હોય ને એ હબ બાર આવી આવે છે, જે ઊંડા હોય ને એમાં હજી થોડાક હાલ્યા હોય એવું છે.
હમ
આ ઊંડો દાણો તમને દેખાતું જ નહીં. આ ઊંડો દાણો, પછી આ ઉપર દાણા હોય ને એ હબ ગયા હોય.
નહીં દેખાય. ઈ હબ ઈ હબ કોટાઈ જાય ને બહાર નીકળી જાય. હબ કોટાય તો બધા હારે જ જાય, પણ બહાર નીકળવામાં કેવરાવે ઉપર જાજે થોડું વળી હોય તો નહીં.
થોડોક ઊંડો દાણો કે એમાં થોડીક તો વાર લાગે ન લાગે તો ખાલા નહીં પડે વાર, કેમ કે બિયારણ જ એવડું વહી ગયું છે.
તો ખાલા કેવા છે?
આપણે આ પાંચ વીઘા છે ને એમાં સાડા ચાર મણ જેવું વહી ગયું છે.
હા,
એટલે મણમાં એમ કહેવાય કે એક કિલો ઓછો એટલું વીઘે ગયું છે એવો અંદાજ છે.
વીઘે એક વીઘો અને મણમાં એક કિલો ઓછો એટલું
એટલે ઓગણી કિલા કહેવાય. વીઘે ઓગણી કિલાનું વાવેતર થયું છે ને આપણે અહીંયા આ વાડીએ તે ઓલી વાડીએ તે વીસ નંબર માંડવી વાવી છે.
વીઘે
ઘણી કોમેન્ટો હોય છે નથી એટલે હારો જવાબ દે જ.
વીસ નંબરની માંડી છે. અને હવે પાક થાય ને પાક લેવાઈ જાય પછી જોવાનો ઉતારો કેવો આવે છે ને કેવી ખારી થાય છે ને.
એ ઉતારો સારો જ આવે, સારો જ આવે.
હવે તો હવે આ માંડી પેલા ખડ દેખાવા માંડ્યું, એનું શું કરશું હવે?
ખડ તો દેખાય જ છે ને. ખડ નો થાય ને બીજું કાંઈ ન થાય. એ તો પાકિસ્તાન કહેવતની ખબર છે ને, ખડ થાય તો બધું થાય, ખડ તો લીંદા થાય.
એવું એવું હોય
આ ખડ જ ન થતું પછી મોલાય ન થાય.
ઠીક, આ તો એવું હશે. લો, શિવાની પપ્પા વાડીમાં કેરના આટો મારે છે, પણ ઝટકો ચાલુ છે કે બંધ છે ઈ કાંઈ અમને કઈ ખબર નથી, એટલે ચેક કરે છે બંધ છે કે ચાલુ છે, નકર તડ તડ થાય.
બંધ દેખાય.
હવે અડો તો ખરા ખબર પડે.
તળ તો ન થાય આપણને ઝટકો આવે.
ઠીક, એવું મને જ બીક લાગે હજી.
એટલે તું હું નહીં નથી આવે બને. કાકાને ઝટકો શરૂ હતો ને એટલે એટલે જોયું આપણે જ બને જ હતો.
ઠીક, એવું છે. અને આપણે વાડીમાં તાસ અહીંથી જ ભરોસે એવું છે નહીં શિવાની પપ્પા? કેવું કરી નાખ્યું છે? હું તો આવી જ નથી પછી આવી સૌ.
આપણે વરસાદ વરસાદ ન થાય ને ત્યારે અહીંથી આપણે કેટલા પચાસ ફેરા.
એટલા બધા પડામાં જવા દીધા, લાગત નાખી દીધા, સાહે સાફ ત્રણે ત્રણ સાફ ભરી દીધો.
અહીંથી કરી
કેમ કે હવે એવો પ્લાન છે કે તાસ ને બધું ભરવા નાખીને રાખીને તો આ હેઠું બેસી જાય, પછી બે વર્ષ આમાંથી આથી ભરાય એટલે આ બધું પાછું વાવેતર કરે એવું થઈ જાય, જમીન લેવલ થઈ જાય અને આમાં તાસ ભરાય.
ફૂલ તાસ. હમ હમ જમીન લેવલ થઈ જાય.
એક વર્ષ આટલું હતું એટલે લગભગ આ બે ત્રણ વર્ષ ભરવો પડે ત્યારે વાવે એવું.
તો કાંઈ વાંધો નહીં, આપણે તાસની જરૂર તો પડે જ, તેવું થાય માંડી વાવવાની હોય એટલે પછી અહીંથી આમ ભરે જવાનું, અહીંથી આમ ભરે જાય અને આઈને વાડીમાં નાખવાનો, ફૂલ તાસ તાસ કરી દીધો છે. એટલે ઓણ માંડીનો ઉતારો પણ સારો રહેશે નહીં.
નવી ધૂળ હોય કે પચાસ ફેરા આમાં વી ગયા પાંચ વીઘામાં.
પસ્સા ફેરા અને નકર બાકી છે ને આમાં બધે ઝાડા ને એવું જ હતું, એટલે અહીંયા કાંઈ ચોખ્ખું નહોતું.
બધી બોવડે બોવડે જે જૂના બ્લોક જોયા હશે ને એમને બધાને ખ્યાલ જ હશે કે આમાં બધે બોવડી આપણે બોર ખાવાને એવું બધું આવતા હતા, પણ હવે આ ઝાડા જોવા નથી મળતા.
હા, લાગત બોવડિયું જ હતી, નકરા ઝીણા બોર જ હતા. પણ હવે તો ક્યાંક પારી પારી ફૂટીને થાય તો ભલે. અને આ બાજુ છે ને થોડો ઘણો વચ્ચે એનો પાળો હોતો નતો, એ પાળો હોતો ને લેવાઈ ગયો છે. આ પાળે એમનો બોવડી નથી.
પાળા માથે બોવડી હતી એવું હતું.
હા,
આપણે છે ને આ ભાગમાં એમ કહેવાય કે બે કેરા છે ને એ વાડિયા ખડના હતા, અને આ જો એક ખાલી એવું શેઠામાં ખાલી વાડિયું કાઢ્યું છે, બાકી આમમાં બધું કાઢીને આપણે હોહરો સા કરી નાખ્યું. તો સામે શેઠેથી તે સામે શેઠે આપણે સા હેર્યો ને છસો ફૂટનો થઈ જાય. કેટલા ફૂટનો? હા, અને એ શું છે? ખોયરો.
કીડા મારી ન કહેવાય,
હા, એ તને આ કેળા મારી ખોયરો જે આ છે ને આને આંચું આંજે એમ કે, હા આંચું આંજે.
કીડા મારી. આની છે ને આનો રસ ઓલો કરવાનો, પછી દીવાની આપણે જે વાટ કરવી ને આમાં વાટ ઓલી કરવાની, અને પછી જગવાની, પછી વાટ ઓલી મશ પાડવાની ને મશ આનાથી પાડવાની, આના રસથી.
હા, આવો કાંઈક ખોયરો હોય તમે જોઈ લેજો હરખો.
તેલ ને એવું નહીં નાખતા હોય કદાચ.
એ તો બહુ આપણને નથી ખબર, બાને ખબર છે, પણ આને ખોયરો કહેવાય, આંખું માનતા હોય ખોયરો કહેવાય, કેરા માળી કહેવાય, એ જે કહેવાય
આનાથી ઠંડ આંખું કીડા મારી આંખું ની ટાઢિયા, આંખુમાં ઠંડક મળે આનાથી મશ પાડીને આંજવીને.
એવું.
પણ કઈ રીતે પાડવાની કેમ બનાવવાની એ બધી મને કઈ ખબર નથી. પાણી પીવું છે?
ભરતી ભરતી કે થાકી ગયો આ માથે મારી
તો આપણે પીવાનું પાણી ભરવા જવાનું છે. આપણે કૂવો છે ને ને આપણે યાર શું કહેવાય નળ મૂકેલો છે,
નળ મૂકેલો એ ભૂંદરા તોડી ન નાખ્યો હોય તો
તો પાણી આવતું છે, નકર નહીં આવતું હોય.
નકર નહીં આવે.
તો હવે આપણે જાવી ને પાણી આવતું છે ને તો ભરતા આવશે, એટલે ખાલી ટબુડી લઈને નહીં જવાનું, આપણે હાંડો લઈને જવાનું છે. આ બધું જો પપ ને એવું બધું પડ્યું છે, લાગે છે એવું પાણી આવતું હશે. થોડું ઘણું પાણી જો અહીંથી નીકળે છે એટલે એટલે ભરાઈ જશે. આપણે વાલ એવું બધું ભાંગી નાખ્યું છે. અહીંયા ભૂંદણા આવી જાય ને એટલે આમ પાણી પીવાની એમ આવે તો લાયનને એવું ક્યારેક તોડી નાખે, કઠણ બહુ છે. હા, પાણી તો આવી ગયું.
પીવાનું ભરતા જઈએ પાણી. ને અહીંયા સીતાફળી ને કેવી છે અને આ શેનું ઝાડ છે, ગંગેટા હોય કે એવું કાંક ઝાડ છે. અને આ બાજુ આપણે કૂવો છે, કૂવાના કાંઠે લીમડો આવડો થઈ ગયો છે અને કૂવાને બાંધકામ ને એવું આપણે હજુ કરવાનું બાકી છે. પાણી એટલે પીવું તો ફાંકી ખાવી હતી એટલે એટલે કે એના ઉતાવળા થતા હતા, મને હા પાણી ભરી દે કે મારા પાણી પીવું છે. મેં કીધું તરસ્યા થઈ ગયા છે, પણ ફાંકી ખાવા હાટું થઈને એમ કયો ને
તો તરસ ન લાગે, ઓલે શેઠે હાલીને આવી ન લાગે.
ન લાગે, ન લાગે તરસ ન લાગે, પણ ફાંકી ખાઈ હોય ને એને વધારે ના ના
તને નથી લાગી? ના ના વળે
તો વાડીએ કાંક આવી મજા આવે, સરસ મજાનો કાંઈ જો ખાટલે અને એ માથે પતરા હોય, ઝૂંપડી હોય અને પવન આવ્યા જ કરે, આમ આવ્યા જ કરે,
ઘરે જેટલો આમ બફારો થાય ને એટલો વાડીએ ન થાય. વાડીએ કેમ કે હાવ ખુલ્લું વાતાવરણ થઈ જાય ને એટલે મજા આવે.
મજા
ઘરે તો એમ થાય બહાર ફળિયામાં બેવું પડે કે અગાસી ઉપર જવું પડે. ફળિયામાં એટલો બધો પવન ન આવતો હોય એવું થાય.
વાડીની મોજ, વાડીની મોજ કાંઈ મોજ.
પછી આમાં લીલું બધું એમ કે માંડવી બાંડવી ઉગી જાય ને પછી એ બધું લીલું હરિયાળી દેખાય એની વાત જ પૂછોમાં, એ મજા આવે.
પછી જો આમ અહીંથી બેઠા બેઠા માંડવી નિહાળવાની, પણ અત્યારે તો ખાલી પડવું છે. જઈશું હવે?
હમ
હાલો તો બેસી જાવ ગાડીમાં. જો તો વરસાદી વાતાવરણ તો આવું છે, પણ કાંઈ વરસાદ આવ્યો નહીં.
બે જાવ.
મને એમ હતું કે ના હતા ને ત્યાં છાંટા આવ્યા હતા એટલે વરસાદ આવી જશે, પણ આવ્યો નહીં. શિવાની પપ્પા નાયા નહીં કે ખેતર જઈશું, પલ્લી જઈશું ને આવીને નાખ્યું નહીં એવું હતું ને. હાલો તો જવા દેવી હવે. જાપો બાપો કાંઈ રીતે બંધ કરવાનો, ઓપન રાખવાનો જાપો. તો આપણે ખેતરથી આટો મારીને આવતા રહ્યા છીએ અને શિવાની બેન તો રમાભાઈ ઓલે અને સુરાભાઈ ઘર બાજુ ને એ બાજુ રમાડવા લઈ ગયા હતા, એટલે એ બાજુ રમે છે. અને આપણે હવે વાળુની તૈયારી કરવાની છે, એટલે ભીંડાનું શાક બનાવવાનું છે. ભીંડો તો સુધારીને જ રાખ્યો છે અને ઘઉંની રોટલી બનાવવાની છે. એ બાજુ ભીંડો જો ભીંડાનું એટલું કટિંગ કરીને રાખ્યું છે, એટલે આપણે ભીંડાનું શાક કોરું મોરું બનાવશું. રસાવાળું ત્યારે સાંજે ન જોઈએ, બપોર હોય ને તો પાછું કઢીવાળું કરવું પડે રસાવાળું, કેમ કે બધાને છોડીને ખાવા જોઈએ. તો અત્યારે કોરું મોરું શાક બનાવવાનું અને ઘઉંની રોટલી બનાવવાની. તો ફટાફટ હવે આપણે ઘઉંની રોટલીને એવું બધું બનાવી નાખવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.